ગણદેવીના ભુવા પટેલ હત્યા પ્રકરણનો મુખ્ય આરોપી કલ્પેશ પટેલ ઝડપાયો છે. સોપારી આપનારા મુખ્ય આરોપીને ચીખલી પોલીસે બાતમીના આધારે દમણથી પકડી પાડ્યો. આરોપી કલ્પેશ પટેલે ભાવ પટેલને મારવા માટે 5 કરોડની સોપારી આપી, જેની પૂછપરછમાં મદદગારી કરનારા વધુ 5 આરોપીઓના નામ ખુલતા પોલીસે તમામની ધરપકડ કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા. આરોપી કલ્પેશ પટેલ અને બિલીમોરાની તીસરી ગલીના આમીન શેખ વચ્ચે વર્ચસ્વની લડાઈ હતી, જેમાં બંને પક્ષ વચ્ચે કોઈને કોઈ બાબતે વિવાદ સાથે મારામારી થતી રહેતી હતી. પરંતુ વર્ચસ્વની લડાઈ ખૂની બની જતા કલ્પેશના ભાઈ અને આમીનની ટોળકીમાંથી ભાવુનો જીવ ગુમાવવો પડ્યો. હાલ તો પોલીસે હત્યામાં સામેલ 14માંથી 13ને જેલ હવાલે કર્યા છે, જ્યારે હજુ એક હત્યારો પોલીસ પકડથી દૂર.
જેની લાશ મળેલી એ ભૌતિક ઉર્ફે ભાઉ ગણપતભાઈ પટેલની લાશ હતી અને એ ઘણા સમયથી ગુમ હતા. એ બાબતે પોલીસ રેકોર્ડ ઉપર ગુમ જાણવાજોગ પણ દાખલ થયેલી હતી. હવે આ બાબતે સઘન તપાસ કરતાં એવી માહિતી મળેલી કે આ કામનો જે મુખ્ય આરોપી છે કલ્પેશ કુમાર છગનભાઈ કોડી પટેલ, એના ભાઈને આ ભૌતિકે માર મારી અને એને મોત નિપજાવેલું હતું અને એની અદાવત રાખી અને આ કલ્પેશે આરોપી હર્ષ ઉર્ફે સિકંદરને 5 કરોડની સોપારી આપી અને આ ભૌતિકને મોતને ઘાટ ઉતારી અને આ કામના સહ આરોપીઓ સતીશ વિનોદભાઈ, ગિરીશ રંગનાથ વગેરેને આ એની લાશને અમલસાડ નજીક રેલવે ટ્રેક પાસે અને દાટી દીધેલી.